એક રૂપાયોઢ રૂપિયા તીન રૂપ ચાર રૂપાય પાંચ રૂપિયા દા રૂપાય એકશે અઠાર રૂપાય બારા રૂપિયા ચૌદ રોપાય પંદર રૂપિયા વીસ રૂપિયા એકસો એકવીસ રૂપિયા બાવીસ રૂપિયા રૂપિયા ચોવીસ રૂપિયા પંચીસ રૂપિયા ત્રીસ રૂપિયા જૂરો પાય એક જૂરોપની બે ગ્રુપ પાય પંચાઈસ રૂપિયા નવ રૂપ પાય નવ દૂર પાય એકંદર રોપ પાય બેન દર રૂપ પાય પંચાવન રૂપિયા તમારો ફાઇપ એક રૂપાય तो केमर का टक्कर एक से दस रुपए तीन बाईं शुरू पर इक्कीस शुरू पर बींस शुरू पर पंद्रह शुरू पर छह शुरू पर सत्तर शुरू पर अठारह शुरू पर इक्कीस नौ रुपए नौ रुपए नौ रुपए चंदोस शंभर रुपए केमर का करें तीन दस रुपए अठारह रुपए

यानी नहीं लिया 20 रुपए अंदर चालू और बाहर से आ रहा है 20 रुपए 30 रुपए 30 रुपए 31 रुपए भी भर का 50 कूड़ा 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 રૂપિય એક્યાશી રૂપાય બેસી રૂપાય પંચ્યાશી રૂપિયા છી રૂપાય સત્યાશી રૂપિયા અઠ્યાશી રૂપાય પણ નવ રૂપિયા નવ રૂપાય નવ રૂપિયા એકન રૂપિયા બેન રૂપાય પંચાનનું શંભર રૂપાય તે વર્ષ એશી રૂપિય એક્યાશી રૂપિયા બેંશી રૂપિયા પંચાંયશી એક

પંચી નવ નવ રૂપર રૂપિયા પચીસ રૂપિયા છત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા પંદર રૂપાય પંદર રૂપિયા દા રૂપી પંદર રૂપિયા ચૂંટણી